નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Anjel horse ચેનલમાં. આજે આપણે એક એવી વસ્તુ જોવા જઈ રહ્યા છીએ જે નવા નવા અશ્વપાલક મિત્રો છે, કોઈ નવા નવા અશ્વ ફિલ્ડમાં આવ્યા હોય અને એમને ખ્યાલ ન હોય એના માટે. ઘણા જૂના મિત્રો છે, પહેલેથી ઘોડા રાખે છે, એને તો કોઈ વાંધો જ ન હોય, એને બધાને તો આવા નાના નાના પરિચય થયા હોય. તો આ ઘોડીએ અત્યારે મીંડું વારેલું છે. મીંડું આપણે કહીએ તો આમ ટૂંકમાં ઘોડી થાણ દેવાના ટાઈમમાં હોય એ ટાઈમમાં આ રીતનું આવ ભરી આવે, મીંડું વારી આવે. તો આ ઘોડીએ મીંડું વારેલું છે. તો આપણે પોતાની ઘોડી હોય પહેલેથી આપણી પાસે બે ત્રણ વર્ષથી, તો એને તો કોઈ અલગ ન લાગે, એને તો થોડોક આઈડિયો આવી જાય. પણ નવી નવી ઘોડી આપણે ક્યાંયથી લઈ આવ્યા હોય, પછી લેવા ટાઈમે આપણને ઘોડાવાળા અમુક એવું કહે, વધુ પૂરતા તો એમ જ કહે છે કે ઘોડીને ghodo બતાવ્યાને એક મહિનો થયો કે બે મહિના થયા કે એવું કહે. એટલે એક બે મહિનાનું પહેલાં તો કન્ફર્મ થતું નહીં. હવે તો અત્યારે ડૉક્ટરમાં બધા કરી દે છે, એક મહિના આસપાસ હોય તો એ કન્ફર્મ કરી દે. પહેલાં ત્રણ મહિને ચાર મહિને થતું. એટલે વધુ પૂરતા ઘોડાવાળા નવા નવા જે ઘોડા ફિલ્ડમાં આવ્યા હોય એને પહેલાં તો એમ જ કહે કે ભાઈ એક મહિનો કે બે મહિના અથવા ghodo બતાવ્યો એના થયા, બતાવ્યું હોય ન બતાવ્યું હોય. જે નવા નવા લઈ ગયા હોય ઘરે જાય, ઘોડીને સાચવે, ત્રણ ચાર પાંચ મહિના થાય એટલે થોડીક સાચવણ બદલે, એટલે ઘોડીને આમ ટૂંકમાં શરીરમાં પણ ફેરફાર થાય, કોઈ થોડુંક પેટ નીકળે, નરવાઈ આવે, નવી નવી લીધી હોય હચવાથી સારી હોય. તો નવા માણસો લઈ ગયા હોય એમ કહે કે ભાઈ આપણી ઘોડી તો હભર છે. થોડોક ટાઈમ થાય એટલે આવી રીતનું મીંડું ભરે ઘોડી, મીંડું ભરે એટલે એમ કહે કે ભાઈ હવે તો આપણી ઘોડી થાણ દેવાના ટૂંક સમયમાં જ છે. પછી કોઈ જૂના અનુભવી હોય એને પૂછે તો થોડો આઈડિયો આવે. આપણી ઘોડીને પણ આવી રીતના થયું છે. આ ટૂંકમાં ઘોડી હભેર નથી, ઘોડી ઠાલી છે. પહેલાં વ્યવસ્થિત થાણમાં ન આવતી, પછી એક વખત થોડીક થાણમાં આવી, આપણે ghodo બતાવ્યો, એના પચીસ ચોવીસ કે પચીસ દિવસે ઘોડી પાછી થાણમાં આવી. ઘોડી થાણમાં આવી એટલે આપણે ઘોડા પાસે બાંધી હતી. ઘોડા પાસે બાંધી એટલે એક દિવસ ઘોડી જઈ રહી.
આ એક દિવસ ઘોડી જઈ રહી, પછી બીજે દિવસે આ રીતનું નીચે આ મીંડું થઈ ગયેલું છે. એટલે આ ટૂંકમાં હભર ઘોડીનું નથી, પણ ઘોડી થાણમાં આવી, ઘોડાની બાજુમાં બાંધી અને થોડુંક ઘોડીએ આમ જરતી હોય ત્યારે થોડુંક બર કરતી હોય, એને હિસાબે આ નીચે આ મીંડા જેવું થઈ ગયું છે. આમ ટૂંકમાં બધા અલગ અલગ વસ્તુમાં કહીએ, ઘણા ભેંસુમાં નથી કહેતા કે નાનું ખડેલું હોય ને હચવાતું હોય અને નીચે બાલ હોય, આને ટૂંકમાં આવી રીતનું નીચે મીંડા જેવું થઈ ગયું. જે અનુભવ હોય અને એને પૂછો તો એને તો ખબર પડી જાય કે આ શું છે શું નહીં. પણ આપણા જેવા આમ ટૂંકમાં નવા નવા ફિલ્ડમાં આવ્યા હોય તો એને કોઈ આવો ખ્યાલ ન આવે કે પોતાની ઘરની ઘોડી હોય તો અંદાજ આવી જાય કે ભાઈ આપણી જ ઘોડી છે, આપણો ghodo બતાવ્યો નથી કે બતાવ્યો છે કે આટલો ટાઈમ થયો છે કે શું છે શું નહીં. તો વેચાતી ઘોડી લઈ આવે ને એને ટૂંકમાં આવી રીતનું થયું હોય તો થોડુંક અલગ લાગે. અને આ વસ્તુ થાય એટલે આવી વસ્તુ થાય એટલે આપણે એવું થાય કે ભાઈ ઘોડી થાણ દી એમ છે અને થાણિયાની તૈયારી કરીએ. પણ આવું થયું હોય, ઘોડી પાછળથી ઝરતી હોય તો એને પહેલાં તો કોઈ ડૉક્ટરને બતાવાય કે વ્યવસ્થિત કોઈ અનુભવી માણસો હોય, આપણે જૂના માણસો, એને બતાવો તો પણ ખ્યાલ આવે. એટલે પહેલાં કાં ડૉક્ટરને બતાવાય ને કાં કોઈ જૂના અનુભવીને બતાવાય. તાત્કાલિક બધી તૈયારી આપણે થાણની જ માની લઈએ કે થાણની જ કરી લઈએ એવું ન હોય. ઘોડી થાણમાં આવે, બર કરતી હોય ઘોડી તો પણ આવી વસ્તુ બની શકે. અને મિત્રો, કોઈ પણ મિત્રોને આવી રીતનું કંઈ થયું હોય, કોઈ થોડોક અનુભવ હોય તો મિત્રો થોડી કોમેન્ટ કરી આમાં જણાવજો કે જેથી કરીને જે મિત્રોને ખ્યાલ હોય એ જણાવે તો જેને ખબર ના હોય એને થોડો ખ્યાલ આવે. અને ઘોડી જો થાણમાં ના આવતી હોય તો એના માટે આપણે એક પ્રયોગ કરેલો છે, એનો આગળ વિડીયો બનાવશું. આપણી ઘોડી પહેલાં વ્યવસ્થિત થાણમાં આવતી નહીં, નોર્મલ નોર્મલ આવતી, પણ એવો ખ્યાલ ના આવતો, આપણને ખબર ના પડતી આમ કે ટૂંકમાં થાણમાં આવી છે એવી ખબર ના પડતી. આમ ટૂંકમાં નોર્મલ થાણમાં આવી ગઈ હોય, થોડા જાજી લાર કરી હોય તો દેખાય નહીં. તો એને આપણે જે ઉપયોગ કર્યો, વ્યવસ્થિત થાણમાં આવવા માંડી, એનો પણ આપણે આગળ વિડીયો બનાવશું. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.